ના જત નહીં શંકા મૃદ મૃદ બાંકા ને ઘમ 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 કા ઘુઘરો કા. વાહ તમારો દાદ, વાહ ભાઈ ભાઈ ભાઈ. એ સોમનાથ મહાદેવની તમને ખમા બાપ, ક્યા વાત. ના જત નહીં શંકા મૃદ મૃદ બાંકા ને ઘમ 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 ગમ મ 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 અન ગમ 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 કા ઘુઘરો કા ઢોલો કા ડંકા હોવત હંકન ડમ ડમ ડંકા ડમરો કા. બમ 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 બમ. જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુરકાર ગંગા કિરીટ જય જય ગિરીશ અજગેક મહાનટંગ ખેલંગે રજનામ રો જય શંભરુદ શિવ જય હમાદ કરુણા સમ જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુરકાર ગંગા ગિરી જય જય ગિરીશ અજગેક મહાનટ અખિલ ગેશ રજનામ રો જય શંભરુદ શિવ જય હનાદ કરુણા સમો જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુરકાર. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન અલખ અલખ નિરંજન અલખ નિરંજન. ભાઈ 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 ભાઈ, આજ આ ડાયરો કઈ બાજુ જશે એ કઈ નક્કી નથી થતું હો. ખમા ખમા ખમા. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. આજ આપણા બાપ સોમનાથ મહાદેવના આપણે આજ ગુણગાન ગાવા માટે ભેળા થયા છે. અને તમે જુઓ, આજ હાર્મોનિયમ લઈને પેલા કોઈ બીજા કલાકાર આવવાના હતા અને એ આજ પેલા નો આવ્યા. એટલે આ દાદાનો હુકમ છે કે મારે ઊભા ઊભા આપ સૌને ગવડાવવાનું છે અને બાબા આ દાદાના ખોળામાં આજ કાલાવાલા કરવાના છે.
તો આપણે બધા ભેગા મળીને ગાઈએ. ગાશો ને? એ ગાશો ને? ખમા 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 તમને. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. આપણે ડાભીજી એમની પાસે સાંભળીએ. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. અલખ નિરંજન. એ બાપ. અને એક એક હજી એક વચ્ચે વાત કરી દઉં શિવરાજભાઈ, હકીકતમાં કલાકાર એને કહેવાય કે ખરા અર્થમાં કલાકારને બીજા કલાકારમાં મજા આવી હોય તો એ કલાકારને એને વધાવવો જોઈએ. આપણે મારી પહેલા જેમણે પરફોર્મ કર્યું એ ભાઈ હંસરાજ રઘુવંશીને આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. અને મારી હંસરાજભાઈની મારી વચ્ચે જેમણે એન્કરિંગ કર્યું, સરસ રીતે પોતાનો રોલ અદા કર્યો, એવા ભાઈ શ્રી શિવરાજ ચુડાસમાને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. ત્યારે હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન અલખ નિરંજન અલખ. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. તો નાચત નહીં શંકા મધુ મધુ પાંકાન ઘમ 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 કા ઘુઘਰੂ કા ઢોલો કા ડંકા હોવત હંકન ડમ ડમ ડંકા ડમરુ કા. રણતુલ રણંકા ભેદ પણંકા અન ગગન જણંકા ગહરે સા. જય દેવ સિદ્ધેસા જય દેવ સિદ્ધેસા હરણ કલેસા મગન હમેશા માહેસા જીર મગન હમેશા માહેસા. હર હર મહાદેવ. ખમા. શંભુ શંભુ.
પ્રાણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ખાવાનું, ગાણે ચડવાનું, મોછતાનું, ગવરાવીને ગાવાનું. એક હજાર વર્ષમાં આ સોમનાથ ઉપર કદાચ ગમે એવા તર્કોએ ગમે એવા હુમલા કર્યા હોય, પણ મને એક વાત યાદ આવે છે. ચારક વર્ષનો દીકરો અને શિવરાજભાઈ એના જનેતાને પૂછે છે, એની માને પૂછે છે કે મારો બાપ ક્યાં? તેથી ચાર વર્ષની દીકરાની જનેતા કહે છે કે બેટા, આ સોમનાથ મહાદેવ છે, તારો બાપ છે. એટલે દીકરો કહે છે કે માં, એ મારો એકનો બાપ નહીં, એ આખા જગતનો બાપ છે, આખી દુનિયાનો બાપ છે, પણ મારો બાપ ક્યાં? તેથી એ ચાર વર્ષની દીકરાની જનેતાએ કીધું હતું, રાજલ એનું નામ હતું, એણે કીધું હતું કે આખી દુનિયાના બાપને, આખા જગતના બાપને જેદી લીલા માથા વધેરવા જરૂર પડી હતી ને, તેથી તારો બાપ હમીરજી ગોહિલ આવીને અહીંયા પેલો પાળિયો ખોડાણો છે. અને એ હમીરજીને આપણે એક કરોડ વાર સલામ કરીએ સાહેબ. એ હમીરજીના બલિદાનને ક્યારેય પણ ના ભૂલી શકાય એવો હમીરજી ગોહિલ. અને આગળ જતા મારે ઘણી બધી વાતો આપને કરવી છે, પણ વિચાર તો કરો સાહેબ, ઈ ચાર વર્ષનો એનું સંતાન, એનો બાળક, એનો દીકરો, એનું લોહી એ પોતાના બાપના પાળિયાને એ સિંદૂર ચોપડતો હશે, એ ચડાવતો હશે, અને એ દ્રશ્ય કેવું લાગતું હશે. પણ ભાવનગરનો રાજકવિ પિંગળસિંહ બાપુ લખે છે કે ઈ મરદ માણસના, ઈ દાતાર માણસના લક્ષણ કોને કહેવાય, કોને દાતાર કહેવાય, કોને મરદ કહેવાય, એ પેલા હું આપની સમક્ષ રજૂ કરું. ત્યારે પ્રૌણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ગણે ચડવાનું, મૂછે તાનું, ગવરાવીને ગાવાનું, વ્રત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનવીર થવાનું મહારથી, વિધવા વરવાનું, ધનવા વરવાનું, ધન વાવરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી ન્યા, ના મર્દોનું કામ નથી ન્યા, એ ન્યા ના મર્દોનું કામ નથી. બાપો બાપો, હર સોમનાથ. દુષ્કાલ ડરાવે, ફાડ પડાવે, મેં હર નાવે મુરઝાવે મુરઝાવે. ઈ યુદ્ધ જેથી ખેલાણા હશે, એક બાજુથી તર્કો છે ઈ એલી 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 કરતા હશે અને એક બાજુથી હમીરજી ગોહિલની સેના હશે. કેવડી સેના, નાનકડી સેના હશે બાપ, પણ એ હમીરજી ગોહિલની સેના છે એ હાર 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 મહાદેવ.